હા, જેટલા જેટલા આ ધરતી ઉપર બનાવ બને છે,
હા હા,
એ બનાવ મન અને બુદ્ધિ એનો જાગ્રત અવસ્થામાં અનુભવ કરે છે. એટલે જગત શું છે? એક સંજોગ છે, બીજું કાંઈ નથી.
વાહ,
જગત છે જે જાય છે, જેની હયાતી નથી, પણ વચ્ચે સંજોગ થઈને આવે છે, અનુભવ કરાઈને જતું રહે છે. અને આ ખેલ માયાનો છે. વર્તમાનમાં હાલ જે બની રહેલું છે તે, ભવિષ્યમાં જે થવાનું છે તે,
ખરું,
અને ભૂતકાળમાં જે થઈ રહી થઈ ગયું હતું તે, એ બધાને જાણનારો એક જ છે અને તે હું છું. પણ મને વર્તમાન વાળો કે ભૂતકાળ વાળો કે ભવિષ્યકાળમાં જે છે એ જોઈ શકતો નથી.
નથી.
કેમ કે વર્તમાનનો અનુભવ કરનારો, ભૂતકાળનો અનુભવ કરનારો અને ભવિષ્યકાળનો અનુભવ કરનારો માયાથી નવો ઉભો થયેલો જૂઠો હું છે, કે જેમાં વર્તમાન, ભૂત અને ભવિષ્ય આવે છે. માયાથી ઉભો થયેલો જૂઠો હું ઓરિજિનલ હું દર્શન કરી શકતો નથી. એના માટે તો જૂઠો થયેલો હું ને મટવું જ પડે છે. એટલે જેટલા જેટલા સંજોગો બને છે એને સત્ય માનીને આપણે એની પાછળ સુખી અને દુખી થઈએ છીએ અને પ્રપંચમાં પડીએ છીએ, તે આપણી મહાન ભૂલ છે. સંજોગો બને છે તો એની સામે એ સંજોગોને અનુરૂપ કાર્ય, એની અનુરૂપ રિઝલ્ટ, આ બધું થઈ જવા દેવું જોઈએ. પણ એ બધું ગુણોમાં થાય, ગુણોથી થાય. ગુણ એટલે શરીર, ગુણ એટલે અંતઃકરણ. અંતઃકરણમાં થાય, શરીરથી થાય અને ઇન્દ્રિયો અને વિષયોના મિલનથી થાય. એટલે ગુણોનું કામ બધું ગુણમાં ચાલે છે, તો સાક્ષી નથી કરતો કાંઈ આમાં. જેટલા જેટલા સંજોગો બને છે, અનુભવો આવે છે, પ્રસંગો આવે છે, તો તેમાં સાક્ષી કેમ હલબલી જાય છે અને દુખી દુખી થાય છે? સુખીપણું, દુખીપણું, આમ થઈ ગયું, તેમ થઈ જશે, ભય આવે, ક્રોધ આવે, બધું કેને આવે છે? જેને સંજોગોને સાચા માન્યા એને આ બધા રોગ આવે છે. સંજોગ એટલે ઘટના. ઘટના એક બનાવ છે, તે પોતાના અંતઃકરણથી ઉભો થયેલો છે. તો અંતઃકરણ જ જ્યાં જૂઠું છે, છે નહીં, માયા છે, તેનાથી ઉભું થયેલું બધું જૂઠું જ હોય. એટલે ઘણી વખત કહેવાય છે કે તમે સત્ય તો તમારો પાછળનું બધું સત્ય. તમે અસતમાં બેઠા છો, શરીરમાં બેઠા છો, તો માયા બધી સાચી લાગે છે. તો તમે અસત તો બધું અસત.
આ સંસારની અંદર હું રહું છું, મારે સંસારમાં જીવવું પડે છે, આવા જે ભાવ થાય છે એનાથી દ્વેષ ઉભો થાય છે, રાગ ઉભો થાય છે, કામના ઊભી થાય છે, ક્રોધ ઉભો થાય છે, ભય ઉભો થાય છે, ભ્રાંતિ ઊભી થાય છે. તો સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ભરેલો આ બધો બનાવો, સુખ દુઃખ બનાવે એટલે દ્વંદ, બનાવે એટલે મોહ, બનાવે એટલે ભય. તો આ બધા પ્રાણીઓ, મનુષ્યો બધા અજ્ઞાનતામાં જીવી રહ્યા છે. અગ્નિમાં આંગળી નાખે એ બળ્યા વગર રહે નહીં. અને બળતામાંથી કોણ બચે? જેને સદગુરુનો હાથ પકડી લીધો છે તે બળતામાંથી બચે, બાકી કોઈ સાબુત બચે નહીં. હવે અહીંયા દ્વંદ મોહ થી રહિત એ એ બનવાનું હોય તો નિષ્કામી બનવું પડશે. દ્વંદ્વાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુ ત્વમ નમામી.
નમામી.
હા, નિષ્કામી બનવું પડશે. નિષ્કામ ભાવે સેવાનું આચરણ કરવું પડશે કે ક્યાંય કરતા પણ ના હોય થતું હોય એને કે કહેવાય સેવા. તો નિષ્કામ ભાવથી સેવા કરવું હોય તો જ આપણા પાપો જેટલા છે, પ્રારબ્ધો છે, કપાય, અહંકાર મોળો પડે અને સુખી દુખી થવાનું બંધ થાય. કારણ કે રાગ અને દ્વેષ જેટલા જેટલા દ્વંદ્વો છે એ દ્વંદ સ્વરૂપ મોહ છે. અને આવા મોહથી મુક્ત થયેલો જે છે એ દ્રઢ નિશ્ચયી હોય અને પરમાત્મા સાથે, સદગુરુ સાથે સતત જોડાયેલો હોય, એ જ આમાંથી બચી શકે. પછી એની ગમે તે રીતો જીવન જીવવાની પણ બધી રીતે પરમાત્માને પકડીને જીવતો હોય છે અને પરમાત્મા કોઈ પણ એની રૂપથી માનતો હોય એને, તો એને પરમાત્મા જ છે. પણ મારા શરણે થઈ જા, પર ભગવાન કહે છે કે તું મારા શરણે થઈ જા. કેમ કે જન્મ મૃત્યુમાંથી છૂટવાનો પ્રયત્ન જો કરવાનો હોય તો એના પ્રયત્નો અસલ સરનામાની ખબર વગર ભટકી જવાય છે. તો જન્મ મરણથી મુક્ત થવો તો રાગ એ પરમાત્માના શરણે, પરમાત્મા સિવાયનું બધું જેટલા બનાવો, જેટલા સંજોગો છે એ તો ધૂળમાંથી એક ડમરી ઊભી થઈ અને ચક્રાવો ઉપર ચડ્યો તો એ બધો સંજોગ છે. ધૂળને ઠરી અને જમીનને પોતાના અસ્તિત્વમાં આપવું જ પડશે. તો પૂર્ણ અધ્યાત્મને, બ્રહ્મને, સંપૂર્ણ કર્મ શું છે આ બધાને ઓળખી લેવાનો છે. એટલે પ્રશ્ન પૂછ્યો હતો ને કે ભગવાન આ અધિ અધિભૂત શું છે, અધિદેવ શું છે, અધિયજ્ઞ કોણ છે, અંત સમયમાં આત્માની શું ગતિ થાય છે, એ બધા પ્રશ્નો પૂછે છે અર્જુન.
જય હો. વાહ વાહ. હા હા.
કિમ તદ બ્રહ્મ કિમધ્યાત્મમ કમ કિમ કર્મ પુરુષોત્તમમ અધિભૂત કી પ્રોક્તમ અધિદેવમ કિમુચ્યતે.
વાહ વાહ.
પુરુષોત્તમ, એ બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે અને અધિભૂત નામથી જે કહેવાયું છે અને અધિદેવ કોને કહે છે, અધિભૂત શું છે, અધિયજ્ઞ, અધિયજ્ઞ છે તે કોણ છે અને એ શરીરમાં કેવી રીતે રહે છે? તો અંદર બહાર ઓતપ્રોત બધે અધિયજ્ઞ રહે છે. અને ચિત્તની અંદર એ બધે પરોવાયેલું છે અધિયજ્ઞ. હું જેમ દોરાની અંદર મણકા છે તેમ બ્રહ્મ છે જે પરમ છે, પરમ પરમ આત્મ આપનોતી જે પરમ છે, આત્મા છે તે બ્રહ્મ છે, તે અક્ષર છે, તે અવિનાશી છે. અને પોતાનો સ્વરૂપ અર્થાત જીવાત્મા જે છે એને અધ્યાત્મ કીધો છે.
વાહ વાહ.
જીવાત્મા અને બ્રહ્મ બે છે તો બે નથી કેમ? કે કપડું અને ગાંઠ બે છે. અભિમાન તો ગાંઠને થયું છે, જે બનીને ઊભી રહી છે અને મટતી નથી અને ગોતે છે કપડાને.
વાહ વાહ.
પોતે મટે તો કપડું હાજરા હાજર છે. ગાંઠ ને કપડું બે નથી, હોય તો ભાગ પડે. તો જીવ અને પરમાત્મા બે નથી, એ પણ હું માન્યું. તો શું છે? તો એક અંતઃકરણની અંદર ઊભું થયેલું ચેતન છે અને તેની અંદર માયા સાથે, અંતઃકરણ સાથે, ચેતનની ચેતનતા સાથે અને પરમ ચેતન સાથે બધું ભેગું થઈને ઊભો થયેલી એક ગાંઠ છે, જીવાત્મા છે તે. હવે ગાંઠ તૂટી જાય તો એની અંદર ઓતપ્રોત કોણ છે? પરમાત્મા સિવાય ગાંઠની ઓતપ્રોત કપડું જ છે, બીજું કાંઈ નથી.
જય હો.
તો એ અંતકાળમાં પણ શું કામમાં આવે છે? તો બસ આ નિત્ય યોગ અત્યારથી બની ગયેલો હોય તો અંતકાળની ખબર નથી કાળ ક્યારે આવે છે, ભરખે છે આ શરીરને જીવને.
વાહ વાહ.
તો અત્યારથી નિત્ય યોગમાં રહેલા હોય તો અંતકાલે જ મામેવ સ્મરન મુક્તા કલેવરમ ય પ્રયાતિ મદભાવમ યાતિ નાસ્યત્ર સંશય.
સંશય
અંતકાળે મને સ્મરતો સ્મરતો આ શરીર છોડીને જે જાય છે તે મારા સાક્ષાત સ્વરૂપને પામી જાય છે, એમાં કોઈ પણ જાતનો સંશય રાખવા જેવો નથી.
નથી.
પણ અંતકાળ ક્યારે આવશે એની તૈયારી અત્યારથી કરો, નિત્ય યોગી બનો, કાયમ પોતાના સ્વરૂપમાં રહો, એના સિવાયનું બીજું બધું મિથ્યા છે, એનો ઉડાડો.
જય હો, જય હો, જય હો.
પછી ટાઈમે દોડાદોડી કરશું તો કેમ મેળવશે? કેમ તું જણાતો નતો? તો યોગ માયા મેં જ મારામાંથી ઊભી કરી હતી અને એની ઓથે એક નવો હું બની ગયો. એ યોગ માયાના કારણે ઓરિજિનલ હું ટંકાઈ ગયેલો લાગતો હતો, તો કોને ગાંઠ ને કપડું ટંકાઈ ગયેલું લાગતું. હમ અજ્ઞાની અંદર છે ભૂતપૂર થયેલો અત્યારમાંથી તે મને પરમાત્મા અવિનાશી પરમાત્માને ઓળખી શકતો નથી, કારણ કે પોતે બની ગયેલો છે, મટતો નથી. એ પર્વ, વર્તમાન, ભૂત અને ભવિષ્યની અંદર રમતોમાં રમે છે. આટલી ગાડી લઉં, આ વેચું, આટલા બંગલા બનાવું, આ ફાયદો કરી લઉં, આ આમ વેચું, આટલા આ કરી નાખું, આ ટાઈમે આ સંજોગ કરું. આ રજોગુણ સતત વિચારોથી આ જીવાત્માને ભમેડે છે, જીવાત્મા દુખી દુખી થાય છે. ઉત્તમ કર્મોનું આચરણ કરવું નિષ્કામ ભાવથી, સતત પોતાનું ભૂમિકા છોડી અને બની ગયેલા હુંની અંદર ભ્રાંતિની અંદર આવી અને દુખી થવું નહીં. સચ્ચિદાનંદ ભગવાન જય.
ભગવાન કી જય.